બહુ સરસ એક તમારા હિતની એક વાત મારે કરવી છે, તમને કામ લાગે એવી વાત. ભગવાને એક બહુ સરસ કોમ્બિનેશન બનાવ્યું છે, ઘી અને ગોળ. ગોળ અને ઘી આ બે વસ્તુનું સમન્વય કરી બે વસ્તુ મિક્સ કરીએ. એક નાનો એવો ટુકડો ગોળ અને ગોળને આપણે પલાળીએ, એક ચમચી બે ચમચી ઘી, દરરોજને માટે આ બે વસ્તુ ભેગી કરી અને સવારે નરણા કોઠે પૂજા કરી અને આટલું જો ખાવાની જેને ટેવ પડી જાય તો આ સુપર ફૂડ કહેવાય છે. ઉર્જા, ઇમ્યુનિટી પાવર એકદમ પરફેક્ટ થઈ જાય. આ એક કોમ્બિનેશન ઘી અને ગોળ કેટલા બધા ફાયદાઓ કરે છે એ પણ જરા જોઈ લઈએ. કોને ખવાય કોને ન ખવાય એ પણ જોઈ લેવું છે. એમાં પેલી વસ્તુ એ, આખો દિવસ સ્ફૂર્તિમાન રહેવું હોય, તાકાત જોઈતી હોય તો ગોળ અને ઘી એક નેચરલ એનર્જી પેક છે. આ દુનિયામાં માણસો જાત જાતના જે મોંઘા મોંઘા પદાર્થો જે ખાય છે, અલગ અલગ પાવડરોના ઉપયોગ કરે, અમુક મેડિસિનના ઉપયોગ, હજારો રૂપિયાના એમાં ખર્ચાઓ કરે છે, પણ કુદરતે આપેલું ગોળ અને ઘી એ ફૂલ એનર્જી પેક છે. સવારમાં આટલો જો પ્રયોગ કરે, દસેક ગ્રામ જેટલો ગોળ એમાં એટલું પૂરતું ઘી, હાડકાં મજબૂત કરવા માટે, સાંધાની કંઈ બીમારી તકલીફ હોય તો એ દૂર કરવા માટે કેલ્શિયમની જરૂર પડે અને એ કેલ્શિયમનો આ ભંડાર બની જાય છે. ગોળ અને ઘી લોહીને શુદ્ધ કરે છે, ઇમ્યુનિટી આપણી અપગ્રેડ કરે છે. કોરોના ટાઈમમાં એક વાત આપણે ઘણી સાંભળી કે ઇમ્યુનિટી પાવર જેનો મજબૂત હોય એને કોરોના જલ્દી અડી શકતો નથી. તો ઇમ્યુનિટી પાવર કાયમને માટે આપણો સારો રહે, રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી પાવર એટલે રોગ પ્રતિકારક શક્તિ. વાતાવરણ ચેન્જ થાય, હવામાન ફેર પડે અને તરત ઘણાને અસર કરી જાય છે, તરત બીમાર પડી જાય, શરદી થઈ જાય, તાવ આવી જાય, ઢીલા પડી જાય. શું કામ? એનો ઇમ્યુનિટી પાવર બરાબર છે નહીં. એટલે તો ગોળ અને ઘીનું જે આ કોમ્બિનેશન છે, આ સંયોજન છે, એ એ તાકાત આપે છે. એસિડિટી હોય તો એસિડિટીને શાંત કરવા માટે, પાચનતંત્રને મજબૂત કરવા માટે પણ આ વસ્તુ બે બહુ ઉપયોગી છે. પેટને ઠંડક આપે છે, પાચન સુધારે છે, વજન વધારવા માટે પણ આ વસ્તુ બહુ જરૂર, પણ શ્રદ્ધા હોવી જોઈએ.
શું કાયમને માટે શ્રદ્ધાએ સહિત ગોળ અને ઘી સપ્રમાણમાં જમે તો વજન જેને વધારવું હોય એને પણ બહુ કામનું છે. ફિટનેસ જેમને પોતાના જીવનમાં પ્રોટીન વગેરે બધુંય વધારવું હોય, સ્ટેમિના વધારવો હોય તો એમને માટે પણ આ વસ્તુ બહુ જરૂરી છે. પાચન માટે આ વસ્તુ બહુ સારી છે. અને આટલા માણસોએ તો આનો ઉપયોગ કરે, પણ ઉપયોગ કોને ન કરાય તો ખાસ કરીને ડાયાબિટીસ જેમણે છે એમણે આનો પ્રયોગ ન કરવો. બીજું, જેનું વજન બહુ વધારે હોય છે, ગોળ અને ઘી એ ફેટી કોમ્બો છે, એનાથી ફેટી લીવર વધે છે, તો એનાથી આ પ્રયોગ ન કરાય. અને લીવરમાં જેની જેને સમસ્યા હોય એને પણ આનો પ્રયોગ કરાય નહીં. બાકી બધાએ આટલો પ્રયોગ જરૂર કરવો. વસ્તુ બહુ નાની છે, પ્રયોગ બહુ નાનો છે, પણ એનો પાવર બહુ સારો છે, તાકાત એમાં બહુ છે. ભગવાનને ધરાવીને ગોળ અને ઘી જમજો, એમ પાછા એમનેમ નહીં જમતા, ભગવાનને ધરાવીને જમવું. આપણા પૂર્વજો આપણે જોયું સવારના પોરમાં રોટલીને રે ઘી ગોળ ખાતા. આજે બધા શું ખાય છે? બ્રેડ ખાય, ટોસ ખાય. ટોસ અને ચા. ને છોકરાઓ શું જમો છો? બહુ ભાવે કા? આને ઘી ગોળ આપ્યા હોય તો નાકના ટેરવા ચડી જાય કે આ શું આપ્યું એમ, પણ ખાવા જેવું એ છે. આ બધા બ્રેડ કલ્ચર આવી ગયું, આ સમજ્યા, આ ટોસ કલ્ચર આવી ગયું ને એમાં આ આ બધું ટોચાઈ ગયું, બધું જતું રહ્યું, શરીર બધા નમાલા થઈ ગયા, નિર્બળ થઈ ગયા, જરાય વધારે મહેનત કરી શકતા નથી, કારણ કે શરીર સાવ ફોફલા થઈ ગયા, આહાર બહુ નબળા પડી ગયા એટલે શરીર નબળા પડી ગયા. ભગવાનના ભક્તોના શરીર પણ મજબૂત હોય તો ભગવાનની સેવા થાય, તો ભગવાનનું ભજન થાય, તો આનંદથી રહી શકાય. એને માટે આ થોડી વાત આપને જણાવી, સારી લાગે તો પ્રયોગ કરજો. બાકી આપણે કાંઈ ફરજિયાત તો કહેતા નથી. ભગવાનના